ખબર પડી કે ગુજરાતનું મહત્વ અને ગુજરાત ક્યાં છે અને ઇન્ડિયા ક્યાં છે. સાહેબ, તમે નહીં માનો, અમારી તો નાની એવી સંસ્થાનું ખાલી એક એક્ઝિબિશનમાં બૂથ હતું, સૌથી વધારે ટ્રાફિક. આફ્રિકાનું કોઈ ઇન્સ્ટિટ્યૂટ એવું બાકી નહીં કે અમારા બૂથની વિઝિટ નહીં લીધી હોય. અને હું તમને ઓપન ચેલેન્જમાં એક બતાવી શકું અત્યારે લેટર કે ન્યાનું કાલરો યુનિવર્સિટી છે, કાલરો યુનિવર્સિટી ફૂડમાં રિસર્ચ કરે, એ લોકોએ પાછા અમને એના ખર્ચે કે તમે અહીંયા આવો ને અમારા ખેડૂતને લેક્ચર આપો. તમે વિચાર તો કરો, બરોબર? એટલે માનસિકતા આપણી જ્યારે બદલાશે ત્યારે ઓટોમેટિક ઉદય થઈ જશે, બાકી કોઈની જરૂર નહીં પડે, બરોબર? બાકી મેં તમને વાત કરી, મોરારી બાપુ હજારો કથા કરે છે વર્ષોમાં, તો એટલી બધી માનસિકતા બદલાણી હોય માણસોની, જ્યાં સાંભળે, જમે, મોજ કરે, બરોબર? માનસિકતા જો કાંઈ મગજમાં ઉતર્યું હોય તો આવા બધા કિસ્સાઓ ન બને સાહેબ, બરોબર? એટલે જ્યારે આપણે પોતે સેલ્ફ ડિફેન્સની વાત કરીએ, આપણે પોતે બદલાશું તો ઓટોમેટિક તમારો મહોલ્લો, તમારું કુટુંબ બદલાશે, બરોબર? પછી એક સરસ મજાનો બીજો એક પ્રશ્ન આવ્યો હતો, એ મને એ વાત બહુ સરસ ગમી. એ ત્યારે હું પોરબંદર કુતિયાણામાં મારી મિટિંગ હતી પરમ દિવસે સાંજે. એ કે સાહેબ અમારું ખાતું સંમતિ, સાહેબ સાંભળજો, સરસ કિસ્સો છે. એ કે સાહેબ અમારું સંમતિ છે, મારા ત્રણ ભાઈઓના નામ છે, અમે બે ભાઈઓ બોલીએ છીએ ને એક ભાઈ અમારે બોલતો નથી. તો મેં કીધું આ તો તમારે ઘેરે સોનાનો સૂરજ ઉગ્યો કહેવાય, આ યોજના આવીને તમે ત્રણેય ભાઈ બોલતા થઈ જાઓ કે ભાઈ આ યોજના આવી છે ને આપણે લાભ લેવો છે. તમે વિચાર તો કરો. એટલે આ બધી વસ્તુ અમુક સમયે અમુક એવા સંયોગ ભેગા થઈ જાય જેથી કરીને તમારા હરેક પ્રશ્નનો નિકાલ આવી જાય, બરોબર? તમે કરતા હોય ઘણા દિવસથી મહેનત કરતા કે મારે દેશી બિયારણ ફલાણાનું જોતું હોય, પણ ત્યારે ન મળે, પણ ક્યારેક એવી મિટિંગમાં તમે ગયા હોય ત્યાં તમને ખબર પડી જાય રાહુલભાઈની પાસે દેશી બાજરાનું બિયારણ છે, બસ પૂરો પ્રશ્ન તમારો. તમારો પ્રશ્ન એ જ હતો ને કે તમે છેલ્લા 15 દિવસથી ગાડી દોડાવતા દેશી બાજરાનું બિયારણ મને નથી મળતું. રાહુલભાઈ આવ્યા ને બોલતા હતા, રાહુલભાઈને પૂછી લીધું, રાહુલભાઈ દેશી બિયારણનું બાજરાનું બિયારણ. એટલે અમુક સંયોગ એવા ઊભા થાય કે તમારા પ્રશ્નનો ઓટોમેટિક નિકાલ આવવા માંડે. એ આ બધી વસ્તુ ક્યારે બને? તમારી નીતિ સાચી હોય ત્યારે, બરોબર? આમાં કંઈ બહુ મારે મોરારી બાપુની જેમ ભાષણ આપવાની જરૂર નથી, બરોબર? પણ કહેવાનો મતલબ એમ કે આપણે સરકારી જે સહાયો, સરકારી નાણાં જે આવે છે એનો આપણે સદઉપયોગ કરીએ, બરોબર? કાંઈ નહીં તો તમારા, મેં તમને વાત કરી ને, તમારા ગામમાં તમે સીસીટીવી કેમેરા મુકાવી શકો, તમારા ગામમાં પેવર બ્લોકિંગનું કામ સારું કરી શકો, તમારા ગામમાં કોઈ નાનો નાગરિક હોય એના ઘરે ટોયલેટ બાથરૂમ ન હોય તો તમે એના ઘરે આપી કે ભાઈ આપણે એવો સંયોગ નક્કી કરો કે ભાઈ જે ખેડૂતના કે જે ગામના નાગરિકના જે એના ઘરે ટોયલેટ બાથરૂમ નથી એના ઘરે આપણે ટોયલેટ બાથરૂમ કરીએ. એટલે આવા વિચારો તમે જ્યારે કરતા થશો ને ત્યારે તમારે કોઈ બાપુની, કોઈ રાહુલભાઈની, કોઈ ડૉક્ટર સાહેબની કાંઈ જરૂર નથી, તમે ઓટોમેટિક તમારું બધું રેડી થવા મળશે, બરોબર? તો હવે કોઈને પ્રશ્ન હોય તો પૂછો, આપણે વધારે કંઈ કરવું નથી, નહીંતર તમારો રોટલાનું બધું વિખાઈ જાય.
સાહેબ આપણે ના ના, આપણે જે તમે વાત કરો છો આ એરિયામાં આપણે જેમ ટીમ આપી એમ આપણે રાધેશ્યામ કોટેક્સ હતી આ એરિયામાં બધી ટીમ કામ કરે છે.
હા,
પણ તમારે જે જરૂરિયાત હોય તો અમે અમને કહો તો અમારી ટીમ બધી અત્યારે સક્રિય જ છે ગ્રાઉન્ડ ઉપર. એટલે એ તમારો પ્રશ્ન હતો કે ભાઈ છે પણ અમારે છે અમે રાધેશ્યામ કોટેક્સ અહીંયા તમે આજે અંદર જાશો ને એટલે એક અમે આખું ઇનપુટ સેન્ટર બનાવ્યું છે કે ભાઈ આ વિસ્તારમાં કોને ઓર્ગેનિક ખેતી કરવી છે જે આપણે આ દવા બનાવી શકીએ.
એક માણસ મૂકી જ દેવાનો આપણે અને બધું બનાવી દઈએ શું જરૂર છે.
અમે દવા બી આપીએ છીએ ભાઈ તમે વાપરો અને વાપરીને તમે જો તમે કઈ રીતે ઘરે તમારે રીત બને છે એ બધી રીત અહીંયા છે.
પણ તમે એનો ઉપયોગ કરતા જાઓ બધા, તો એ બધા માટે સારું. અને આ એ જે એક જોડાણ છે કે ભાઈ અમે એક આ માધ્યમથી બધાને ખેડૂતને અમારા એફપીઓમાં જોડાઓ, બધા કામ કરીએ, પ્લેટફોર્મ એક બનાવીએ, બધા સાથે મળીને બધાને ઉપયોગી નીવડે એ રીતે આપણે કામ કરીએ.
પ્લેટફોર્મ મળે,
હવે સાહેબ, અમારું કહેવાનું છે, આ દવા કઈ રીતે બનાવી એ તો જો.
એ જે જો એના માટે તમારું એના માટે સેન્ટર તમને બનાવ્યું, આજે હમણાં તમને બતાવશે સેન્ટર. એ સેન્ટર બનાવ્યું ને તૈયાર છે, ત્યાં કઈ રીતના બનાવી, કઈ રીતના ઉપયોગ કરો, હવે બધી વસ્તુ તમને શીખવશે.
અને બીજા નંબરમાં કે જે દુનિયા આપણી અંદર, એટલે જો માધીપુર, આ અહીંયા ભાઈ, આ માધીપુરનો ખેડૂત છે ને, એને બોમ્બે વાળા આવે, દિલ્હી વાળા આવે છે, જયપુર, રાજસ્થાન વાળા એને ખરીદી કરવા આવે છે. આવું બધા ભાઈ અહીંયા આવો.
કોણ ઓર્ગેનિક નો કરે?
હા, જા. હા, દિલ્હી.
ભાઈ, શું નામ તમારું?
આવીએ.
ભાઈ દિલીપભાઈ, તમે આવો આ બાજુ. જો ભાઈ આવા સાંભળો, પેલા દિલીપભાઈ માટે તાળી પાડો પેલા તો. આવો તમે, નીંદર આવે કોઈને, બગા આવે, પાણી પીવું છે, ચા પીવી છે? હે, તમારા જ મહોલ્લાનો, તમારા જ વિસ્તારનો માણસ એક ઓર્ગેનિક કે કોઈ સારી કંપની સાથે સંકળાયેલો છે. સાહેબ, અમને ન પૂછો તો તેલ લેવા જાઓ, રાધેશ્યામને ન પૂછો તો તેલ લેવા જાઓ. સાહેબ, આને તો તમે લોહી પીવો કે ભાઈ તું મને કે મારે પ્રાકૃતિક ખેતી કઈ રીતના કરવી, મારે શરૂઆત તું જે કરસ ને એ મારે કરવું, લોહી પી જાઓ તમે એનું. ભાઈ, તમે જરાક તમારો એક્સપિરિયન્સ શેર કરો નહીં.